હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ખંભાતનું ફેમસ હલવાસન બનાવીશું, જે બનાવવું ખૂબ સરળ છે અને ટેસ્ટી તો એટલું છે ને કે જો એકવાર તમે ખાધું ને તો તેનો સ્વાદ દાઢમાં રહી જશે. અને જો તમે ક્યારેય કોઈ પણ મીઠાઈ ના બનાવી હોય અને હલવાસન બનાવશો ને તો એ પરફેક્ટ જ બનશે, એટલી સરળ રેસીપી છે. તો જો રેસીપી પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અહીં હલવાસન બનાવવા મેં એક લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે. કમ્પલસરી દૂધ ફૂલ ફેટવાળું લેવાનું છે. પોસિબલ હોય તો તમે ભેંસનું દૂધ લેશો ને તો હલવાસનની ક્વોન્ટિટી વધારે બનશે. હવે દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી તેને ગરમ કરવાનું છે અને બીજા એક વાસણમાં ચાર મોટી ચમચી ઘી લઈશું. ઘી પ્રોપર ગરમ થાય એટલે તેમાં ગુંદર તળીશું. તો અહીં મેં ચાર ચમચી ગુંદર લીધો છે. તો જે જમવાની રેગ્યુલર ચમચી આવે ને એનાથી જ માપીને ચાર ચમચી ગુંદર લીધો છે. માપ પણ હું તમને એકદમ ઇઝી બતાવી રહી છું, જેથી તમે એકદમ સરળતાથી હલવાસન ઘરે બનાવી શકશો. તો હવે ગરમ ઘીમાં એક એક ચમચી ગુંદર નાખતા જઈને તળી લઈશું. ગુંદર અંદરથી એકદમ સરસ તળાઈ જવો જોઈએ. જો ગુંદર થોડો કાચો હોય ને તો હલવાસન ચીકણું બને, એટલે થોડો થોડો ગુંદર નાખીને તળશો ને એટલે ગુંદર સરસ પ્રોપર અંદર સુધી તળાઈ જશે. તો અહીં ચાર ચમચી ગુંદર તળવા મારે ચાર ચમચી ઘીનો ઉપયોગ થઈ ગયો છે. તો હવે બીજું બે ચમચી ઘી લઈશું અને તેમાં ઘઉંનો કકરો લોટ લેવાનો છે. તો અહીં મેં પાંચ ચમચી ઘઉંનો કકરો લોટ લીધો છે. તો જે લાડવા અને લાપસી માટે લોટ યુઝ કરતા હોઈએ એ જ લોટ મેં લીધો છે. અહીં જો તમારી પાસે કકરો લોટ ના હોય તો જે ફાડા લાપસી આવે તેને પણ પીસીને યુઝ કરી શકાય છે. તો હવે લોટને પણ શેકી લઈશું. લોટ શેકવા વધારે પડતા ઘીનો ઉપયોગ નથી કરવાનો. અહીં ઘઉંનો લોટ હલવાસનમાં બાઇન્ડિંગ લાવવા માટે જ લેવાનો છે અને બે મિનિટમાં જ લોટ સરસ આ રીતે શેકાઈ ગયો છે. હવે જે દૂધ ઉકાળવા મૂક્યું હતું તેમાં પણ એક ઉભરો આવી ગયો છે અને દૂધ ઉકળવાનું ચાલુ થાય ને એ પછી જ તેમાં તળેલો ગુંદર એડ કરીશું. તો ઉકળતા દૂધમાં ગુંદર એડ કરીશું ને એટલે ગુંદર તરત જ પીગળવા માંડશે અને દૂધ સરસ ફાટી જશે. તો એકાદ મિનિટ આ રીતે મિક્સ કરીશું ને એટલે દૂધ એકદમ સરસ ફાટી જશે. જોઈ શકાય છે કે દૂધ સરસ ફાટી ગયું છે. હવે દૂધ ફાટે એ પછી તેમાં શેકેલો ઘઉંનો લોટ એડ કરવાનો છે.
તો લોટ નાખ્યા પછી પ્રોપર મિક્સ કરીશું. અહીં ઘઉંનો કકરો લોટ લીધો છે ને, એટલે એકાદ મિનિટ મિક્સ કરીશું ને એટલે પ્રોપર બધું મિશ્રણ એકરસ થઈ જશે, બિલકુલ પણ લમ્સ નહીં રહે. હવે આ મિશ્રણને એક બાજુ ઉકળવા મૂકીશું અને બીજી બાજુ આપણે ખાંડને કેરેમલાઇઝ કરી લઈશું. તો એક લીટર દૂધની સામે અહીં મેં પોણો કપ ખાંડ લીધી છે. ખાંડને આ રીતે પોળી એક પેનમાં પાથરી દઈશું. આટલી ખાંડથી મીડિયમ સ્વીટનેસ આવશે હલવાસનમાં. જો તમારે થોડું વધારે સ્વીટ જોઈતું હોય તો બેથી ત્રણ ચમચી ખાંડ વધારે લઈ શકો છો. હવે ખાંડ એકવાર આ રીતે પીગળવાનું ચાલુ થાય ને એ પછી જ તેને ચમચાથી આ રીતે મિક્સ કરીશું. ખાંડ જ્યાં સુધી પીગળે નહીં ત્યાં સુધી મિક્સ નથી કરવાની. અને એકવાર બધી જ ખાંડ પીગળી જાય અને સરસ આવો ગોલ્ડન કલર આવે ને એટલે ગેસ બંધ કરી દેવાનો. તો અહીં ખાંડને વધારે પડતી કૂક નહીં કરીએ, જો વધારે કૂક થઈ જશે તો તેમાં કડવાશ આવી જશે. એટલે આવો ગોલ્ડન કલર થાય એ પછી ગેસ બંધ કરીને જે દૂધનું મિશ્રણ હતું એ એડ કરીશું. આ એડ કરીએ ને એટલે ઉભરો આવે એટલે ગેસ બંધ કરીને જ એડ કરવાનું. એ પછી જોઈએ તો જે ખાંડ કેરેમલાઇઝ કરેલી હતી ને તેના થોડા ગઠ્ઠા થઈ જશે, પરંતુ જેમ જેમ મિશ્રણ ઉકળશે ને તેમ એ બધું જ ઓગળી જશે. તો હવે તેને ઉકાળવાનું છે. તો અહીં મેં લગભગ મીડિયમ ગેસ પર પંદરથી વીસ મિનિટ કૂક કર્યું. એ પછી મિશ્રણ આ રીતનું એકદમ ઘટ્ટ તૈયાર થઈ ગયું છે. હજી પણ જોઈ શકાય છે તેમાં પાણીનો ભાગ રહેલો છે. હજુ પાંચથી સાત મિનિટ વધારે કૂક કરીશું. સાથે જ તેમાં અડધી ચમચી ઇલાયચી પાવડર અને અડધી ચમચી જાયફળ પાવડર એડ કરી દઈશું. હલવાસનમાં જાયફળની ફ્લેવર બહુ જ સરસ લાગતી હોય છે, એટલે જાયફળ ચોક્કસથી નાખજો. હવે મિક્સ કરતા જઈ તેને પાંચ મિનિટ વધારે કૂક કરીશું. આ સમયે મિશ્રણને સતત મિક્સ કરતું રહેવાનું, નહીંતર નીચેથી બેસી જશે. અને એ પછી તમે જોઈ શકો છો મિશ્રણ સરસ પેન છોડી દીધું છે અને સાઈડમાંથી ઘી પણ છૂટું પડી રહ્યું છે. આ સમયે હલવાસનનું મિશ્રણ તૈયાર છે, તેને અલગ પ્લેટમાં કાઢી લઈશું અને તેને પ્લેટમાં થોડું આ રીતે ફેલાવી દેવાનું, એટલે ઝડપથી એ ઠંડુ થઈ જાય. તો હવે આ મિશ્રણને પંદરથી વીસ મિનિટ ઠંડુ થવા દઈશું. એ પછી હલવાસન આ સમયે થોડું હુંફાળું છે અને ત્યારે જ તેને શેપ આપી દઈશું. તો હલવાસન પરફેક્ટ બન્યું હોય ને એટલે આ રીતે પ્લેટને પણ ના ચોંટે અને જોઈ શકો છો ચમચીમાં પણ નથી ચોંટી રહ્યું. તો હવે તેને શેપ આપવા માટે થોડું મિશ્રણ હાથમાં લઈશું અને એકદમ હળવા હાથે બોલ બનાવીને પેંડા જેવો શેપ આપી દઈશું. તો હળવા હાથે જ વાળવાનું, જેથી હલવાસનનું ટેક્સચર જે કણીદાર હોય ને એ એવું ને એવું રહે.
તો હલવાસન વળાઈ જાય એ પછી તેના પર કાજુ બદામથી ગાર્નિશ કરીશું. તો બધા જ હલવાસન આ રીતે વાળી લઈશું અને આટલી ક્વોન્ટિટીથી છસોથી સાડી છસો ગ્રામ હલવાસન બનીને તૈયાર થાય છે. એકવાર બધા હલવાસન વળાઈ જાય એ પછી તેને છથી સાત કલાક સેટ થવા દેવાના. સેટ થયા પછી હલવાસન સર્વ કરવા માટે તૈયાર છે. આ હલવાસનને તમે બહાર એકથી બે દિવસ રાખી શકો છો. દૂધની મીઠાઈ છે એટલે બહાર વધારે દિવસ નહીં રહે, પરંતુ ફ્રીઝમાં તમે આઠથી દસ દિવસ રાખીને હલવાસન એન્જોય કરી શકો છો. અને અત્યારે તમે જોઈ શકો છો, પરફેક્ટ કલર અને પરફેક્ટ દાણેદાર હલવાસન તૈયાર થયું છે. બજારમાં જે મળે ને તેના કરતાં પણ વધારે ટેસ્ટી ઘરે બનાવી શકાય છે હલવાસન. તો એકવાર આ રીતે ચોક્કસથી બનાવજો, બહુ જ ઇઝી મેથડ છે. અને વિડીયો ગમે તો એક લાઇક કરી કમેન્ટમાં જણાવજો, સાથે ચેનલને સબસ્ક્રાઈબ.